તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અરણાઈ ગામે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસની ઉજવણી કરવા તથા દેશી બિયારણની બીજ બેંકનું ઉદ્ઘાટન કરવાનો હતો. આ બીજ બેંકની સ્થાપના તથા તાંત્રિક સહાય BAIF Livelihoods અને આર્થિક સહાય એલાયન્સ ઓફ બાયોવર્સિટી અને સીએટ એટલે કે CIAT તથા એન્કર બાય પેનાસોનિક દ્વારા કરવામાં આવી હતી.
કાર્યક્રમ દરમિયાન ચર્ચાના મુખ્ય મુદ્દાઓ જેવા કે દેશી બિયારણ જે પહેલાં દક્ષિણ ગુજરાતમાં જોવા મળતું હતું અને લોકો તેના ખોરાક તરીકે ઉપયોગ કરતા હતા, જે હવે ભૂલાઈ ગયું છે, આવા દેશી બિયારણને કેવી રીતે ટકાવી રાખવું, તેમનું મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. હજુ પણ અમુક અંતરિયાળ વિસ્તારમાં અમુક જાતનું બિયારણ ઉપલબ્ધ છે, તેને કેવી રીતે શોધવું જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ પ્રકારની બીજ બેંકની સ્થાપના પાછળનો હેતુ એવો છે કે આજના જમાનામાં જે હાઇબ્રિડ બિયારણનો વધુ પડતો ઉપયોગ અને તેનું વધારે ઉત્પાદનના કારણે જે આપણું દેશી બિયારણ જે ખાવામાં સ્વાદિષ્ટ તથા પોષણયુક્ત હતું અને જેને આપણા વડીલો ખાવામાં વાપરતા હતા તે આપણે ભૂલતા ગયા છીએ. તો આ દેશી બિયારણનું સંવર્ધન કરવું, ખેતી કરવી અને ટકાવી રાખવું, આવા પોષણયુક્ત આહાર લેવાથી આપનું સ્વાસ્થ્ય સારું રહે છે.
गुजरात की भूमि में ये बोलते हुए मुझे बहुत खुशी होती है। जब गांधी जी ने नमक आंदोलन शुरू किया था तो लोगों ने बोला था इससे क्या होगा। गांधी जी ने दो ही शब्द कहे थे, करके देखो। 15 साल पहले जब संजय जी और लोगों के जैसा कुछ प्रोग्राम बना था महाराष्ट्र में, कितनी पुरानी नस्लें बची है, तो पता चला 99% चली गई है, 1% बची होगी। अब क्या होगा, पूरा क्या बीटी कॉटन हर जगह होगा? लेकिन आज बहुत खुशी है, पिछले साल सरकार ने दुनिया भर में मिलेट्स ईयर।
આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર દિગંબર દેવરી, જેઓ કપરાડા કોલેજના પ્રિન્સિપલ તરીકે કાર્યરત હતા, તેમની સાથે મનોજભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાનોમાં સંજય પાટીલ, મુખ્ય વિશેષજ્ઞ, ઓમ દેશમુખ, ઓર્ગેનિક પ્રગતિશીલ ખેડૂત, નાસિક, ઉત્કર્ષ ઘાટે, મુખ્ય વિશેષજ્ઞ, બાયફ પુણે, અનુપ મહાજન, CSR coordinator, L&T, Jitin Sathe, ACPE દક્ષિણ ગુજરાત, અભિષેક પાંડે, ACPE દક્ષિણ ગુજરાત હાજર રહ્યા હતા. પંચાયતના સભ્ય ભગીરથભાઈ શુકરભાઈ ઝીમતા, ડેપ્યુટી સરપંચ અરણભાઈ હાજર રહ્યા હતા. ચાર દિવાલનું ભણતરની સાથે સાથે બહારનું શીખવા માટે કોલેજના વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. કુલ 100 જેટલા સભ્યો હાજર રહ્યા હતા.